500 પાઘડી પલમાં નમી જાય, chehar બોલે એટલે વાત પૂરી થઈ જાય. જય mataji મિત્રો, જય મા chehar. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન તમારું ભલું કરે. ચેહુબાઈ કહું કે નગર તેરવાડાની માં કહું, વખડીવાળી કહું કે martoli ની chehar કહું, chehar chehar અને chehar. chehar કરે મહેર તો થાય લીલા લહેર. આજે આપણે જાણવું છે કે મા ચેહરના પ્રાગટ્ય દિવસમાં આપણને એવા ઘણા ખરા પરચા પણ ખરા છે, આપણને ઘણા ખરા ઇતિહાસ પણ ખબર છે. પણ આજે હું જે તમને પરચાની વાત કરું છું, આ પરચા કોઈ બુકમાં નથી, પણ આ પરચા ભક્તોના છે. આ ભક્તોના લાઈવ પરચા જે મા ચેહરે રાતોરાત 24-24 કલાકના અંદર એવા અઢળક કામ કર્યા છે અને ભક્તોની આસ્થા એટલી બધી છે. આજે હું તમને લાઈવ chehar માતાના દર્શન પણ કરાવીશ અને chehar માતાનો ઇતિહાસ પણ કહીશ. તમે મારી ચેનલમાં બન્યા રહેજો. જય મિત્રો. આજથી 900 વર્ષ પહેલાં જે chehar માતાની વખડી હતી એ વખડી આજે પણ એમના એમ છે. તો શું આ બધું ખોટું છે? ના. તો એ વખતે મા ચેહરે એવા અઢળક પરચા આપ્યા હતા. શું આ કાળા કળિયુગમાં પણ મા ચેહરે પરચા આપ્યા છે? તો હા, પણ હજી તમને અને મને ખબર નથી. તો આપણે આજે આ વિડીયોના અંદર જાણવું છે કે મા ચેહરે એવા કેવા કેવા પરચા આપ્યા છે ભક્તોને, જેથી કરીને આજે મા ચેહરને લોકો દૂર દૂરથી પ્રાર્થના કરે છે, દૂર દૂરથી માનતાઓ પણ માને છે અને કેટલાના દુઃખ દૂર કર્યા છે. તો મા ચેહરને આજે પ્રાગટ્ય દિવસમાં બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરવી છે કે હે મા chehar, અમે તો કાળા માથાના માનવી છીએ, અમારાથી તો ખોટું થવાનું જ છે, પણ તું મોટું મન રાખીને અમને ખોડે લઈ લેજે માં. તમે અને મેં આપણે રમેણના અંદર ભુવાજીના મુખે પણ સાંભળ્યું છે અને ભક્તોના મુખે પણ સાંભળ્યું છે કે મા ચેહરે એવા ઘણા ઘણા દુઃખ દૂર કર્યા છે. વાંઝિયા મેણું ભાગ્યું છે, જેને 40-40 વર્ષે ડૉક્ટરોના રિપોર્ટ ખોટા પાડ્યા, એ મા ચેહરે રિપોર્ટને સાચા કરીને માતાજીએ દીકરા પણ આપ્યા છે. કાળા કળિયુગના અંદર મા કુવાસીના વારે આવે છે અને કુવાસીના તમામ કાર્ય પણ કરે છે. પણ આજે મિત્રો આ કાળા કળિયુગના અંદર આપણે એવી દ્રષ્ટિ રાખી છે, એટલા માટે આપણે એ પરચાને નથી જોઈ શકતા. એટલા માટે જ કહીએ છીએ કે ભક્તિમય રહો, ભગવાનની આસ્થા રાખો, ભગવાનના ઉપર ભરોસો રાખો. મા ચેહરે જે વખતે 900 વર્ષ જૂની વરખડી સાચવી રાખી હતી એવા પરચા આજે પણ છે, પણ એ પરચાને આજે આપણે ભૂલી ગયા છે. એવા અસંખ્ય દાખલાઓ આપણે તમે અને મેં જોયા જ છે. તો મિત્રો, ભગવાનના ઉપર વિશ્વાસ રાખવો છે, મા chehar ઉપર વિશ્વાસ રાખવો છે. મારી નગર તેરવાડાની માતા chehar કોઈ દિવસ કોઈનું ખોટું કરે નહીં, પણ માણસ માત્ર ભૂલને પાત્ર. માણસ આજે ભૂલી ગયો છે કે ગમન બુવાજી હોય, ભીખા બુવાજી હોય કે મારી ઉવારસદની chehar હોય, chehar માતાના એવા અઢળક પરચા આપણે જોયા છે. મિત્રો, ડૉક્ટરોના રિપોર્ટ પણ ખોટા પાડ્યા છે, જેને 40-40 વર્ષે દીકરાની માનતા માની હતી, એવા અઢળક પરચા આપણે જોયા છે, જેને મા ચેહરે દીકરો પણ આપ્યો છે. એવા શરીરના કેટલાય દુખાવા હતા જેનું કોઈ નિવારણ આવે એવું નહોતું, પણ મા ચેહરના પ્રાર્થનાથી, મા ચેહરના સાનિધ્યમાં જવાથી માતાજીએ એવા અઢળક દુઃખ પણ દૂર કર્યા છે. મિત્રો, તો આજે કુવાસીના વારે પણ મા chehar આવે જ છે. કુવાસી જો ટવકો પાડે તો chehar માતાને આવવું જ પડે છે, પણ એવી ભક્તિ આપણે સામે રાખવી પડશે. મા ચેહરે કીધું જ છે કે મુશ્કેલ સમયમાં મને યાદ કરજે, હું તારા કામ કરવા જરૂર આવીશ. તો આજે મુશ્કેલ સમયમાં મા chehar આવે છે, પણ આપણે એવી દ્રષ્ટિથી જોઈ નથી શકતા. જે 900 વર્ષ જૂની વરખડી આજે પણ એવી લીલીછમ છે, એવી જ આજે આજના સમયના અંદર એવા ઘટના પરચાઓ આપણે આપણા સામે જોયા છે, પણ હજી સુધી આપણે પૂરેપૂરો વિશ્વાસ નથી કરતા. જે દિવસે પૂરેપૂરો વિશ્વાસ થશે એ દિવસે આપણા તમામ કાર્ય થઈ જશે અને બધા દુઃખ પણ દૂર થઈ જશે. એટલે mataji ઉપર વિશ્વાસ રાખવો છે. અને મા ચેહરે કીધું જ છે કે કાળા કળિયુગના અંદર જો chehar જેને મળશે એને મા chehar તો લીલા લહેર કરાવશે જ.
બે અગરબત્તી કરતા.